meghraj યુરિયા ખાતર માટે ખેડૂતો વહેલી સવારથી મુશ્કેલીઓમાં મુકાયા. મેઘરજના સંઘોમાં વહેલી સવારથી ખેડૂતો ભૂખ્યા તરસ્યા લાઈનો લગાવી રહ્યા છે, પરંતુ હજુ બાર વાગ્યા સુધી પણ વિતરણ શરૂ થયું નહીં. વર્ષોથી આ વિસ્તારના ગરીબ ખેડૂતોને કંજઠાઓ ભોગવવી જ પડે છે. શિયાળુ પાક તૈયાર થયું છે, પરંતુ જલ્દીથી યુરિયા ખાતર નહીં મળે તો ખેતી નિષ્ફળ જાય તેવી સ્થિતિ. તંત્ર દ્વારા જલ્દીથી ખેડૂતોને યુરિયા વિતરણ કરાય તેવી માંગ ઉઠી. રિપોર્ટર કાંતિ કટારા, meghraj.
રોજ જો અહીંયા આવીને પગે લાગવાનું.
કેટલા વાગ્યાના આવેલો છો માજી?
અમે સાત વાગ્યાના રકબી ચા પીને આવ્યું, આજે નવા નથી રહી તોય મને ખાતર નહીં મળે, કોમ હું લાગવા અહીંયા આવીને ઊભું રહેલું.
બરોબર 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 બરોબર
ને અમારા ઘઉં પાકે તો ચારસો રૂપિયા મણ, બસો રૂપિયા મણ.
તમારું હોટ હાલે હો. હા,
અમારા કન હું લૂંટવા જ રહ્યા બધા, એવું થોડું.
બરોબર બરોબર. Thank you.
તમે આવીએ અહીં પબ્લિકમાં પુરુષ દોઢસો બૈરા હોય, અઢીસો માણસ ભૂખ્યા તર્યા પડી સગવડ નહીં અને તાળો ખુલતો નથી. અગિયાર સાડા અગિયાર છે હોય અને આ સંઘ આ લોકોનું લોકોને હેરાન કરવા માગી વહેલી તકે આવતા નથી.
બરોબર
બાપડાનું પરેશાની દૂર દૂરથી ખાલી જાય અને બાપડા લોકો ભાડું ખર્ચીને બીજા દાડા આવું તો હવે આ દશા.
બરોબર.